મહુવાના મોટા ખુટવડા ગામ ખાતે બની રહેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. નબળી ગુણવત્તાનું મટીરિયલ વપરાતું હોય આ હોસ્પિટલમાં ભવિષ્યમાં જો અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી લેશે કોણ? ત્યારે આવી તમામ બાબતોને લઈ ખૂટવડાના આગેવાન, સામાજિક કાર્યકર અને પત્રકાર એવા રમેશભાઈ જિંજોડીએ સીએમઓ પોર્ટલમાં આ બાબતની ફરિયાદ કરી છે. જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે નિર્માણાધીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીનું નવું બિલ્ડિંગ હાલ ગંભીર વિવાદના કેન્દ્રમાં આવ્યું છે. કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટથી બની રહેલા આ આરોગ્ય કેન્દ્રના બાંધકામમાં અતિ નબળી અને જોખમી ગુણવત્તાનું આરસીસી કામ કરવામાં આવી રહ્યું હોવાનો ગંભીર આક્ષેપ સામાજિક કાર્યકર તથા પત્રકાર રમેશભાઈ ઝીંઝુવાડિયા દ્વારા કરવામાં આવ્યો છે. સ્થળ પર નિરીક્ષણ તથા આરટીઆઈ હેઠળ પ્રાપ્ત દસ્તાવેજો પરથી સ્પષ્ટ થાય છે કે ફાઉન્ડેશન, બીમ અને કોલમનું આરસીસી કામ સરકારશ્રીના મંજૂરી નકશા અને ટેકનિકલ સ્પેસિફિકેશન મુજબ કરવામાં આવ્યું નથી. બાંધકામની ગુણવત્તા એટલી હલકી છે કે ભવિષ્યમાં દર્દીઓ, ડોક્ટર અને સ્ટાફના જીવને ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. આ મામલે સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જવાબદાર ઇજનેરો અને સુપરવિઝન અધિકારીઓને ખામીઓની જાણ હોવા છતાં આજ દિન સુધી કામ રોકવામાં આવ્યું જ નથી. ખામીયુક્ત આરસીસી તોડી ફરીથી યોગ્ય રીતે કરવાને બદલે કોન્ટ્રાક્ટરને ખુલ્લી છૂટ આપવામાં આવી હોવાનો આરોપ છે, જેને કારણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે સાંઠગાંઠ હોવાની ગાઢ શંકા ઊભી થઈ છે. આ ઉપરાંત બાંધકામની ખામીઓ છુપાવવાના આશયથી રાતોરાત માટી પુરાણ કરી પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કરાયો હોવાનું પણ સામે આવ્યું છે. આ સીધી રીતે ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં તંત્ર તરફથી આજ દિન સુધી કોઈ એફઆરઆઈ કે તપાસનો આદેશ આપવામાં આવ્યો જ નથી. સામાજિક કાર્યકર અને પત્રકાર એવા રમેશભાઈ ઝીંઝુવાડિયા દ્વારા આ બાબતે ગંભીર બાબતે સીએમઓ પોર્ટલ ઉપર ચાર વખત ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ આશ્ચર્યજનક રીતે ન તો ચાલતું આરસીસી કામ અટકાવાયું છે અને ન તો કોઈ અધિકારી સામે જવાબદારી નક્કી કરવામાં આવી છે.
તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવી નીતિ અપનાવવા તંત્ર ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયાસ કરી રહ્યું હોવાનો સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલો માત્ર વહીવટી બેદરકારી નથી, પરંતુ જાહેર આરોગ્ય અને જન સુરક્ષાને સીધી અસર કરતી ગંભીર બાબત છે. જો આવું જોખમી બિલ્ડિંગ ઊભું રહેશે તો આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટનાની જવાબદારી કોણ લેશે, એવો સવાલ ઉઠી રહ્યો છે. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરો દ્વારા માંગ ઉઠી છે કે મોટા ખુટવડા સીએચસીના બાંધકામ પર તાત્કાલિક સ્ટોપ વર્ક ઓર્ડર જાહેર કરવામાં આવે, સ્વતંત્ર અને નિષ્પક્ષ ટેકનિકલ તથા નાણાકીય તપાસ કરવામાં આવે અને નબળી ગુણવત્તા, નિયમભંગ અને પુરાવા નાશમાં સંડોવાયેલા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકારના ગંભીર ભ્રષ્ટાચાર સામે ખરેખર કાર્યવાહી કરશે કે પછી આ મામલો પણ અન્ય ફરિયાદોની જેમ ફાઇલોમાં દબાઈ જશે.